આજરોજ દલવાડી ગુજરાતી કુમાર શાળા, નૂતન ગુજરાતી મિશ્ર શાળા અને સિવિલ ગુજરાતી કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિનની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક દેશભક્તિના માહોલમાં કરવામાં આવી. ધ્વજવંદન કરવામાં આવ્યું. દલુની વાડી સેન્ટરના દિવ્યાંગ શિક્ષક ઉમેદભાઈ સોલંકી અને દિવ્યાંગ વિદ્યાર્થી રોહન દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું. ધ્વજવંદન બાદ દલુની વાડી કુમાર શાળા અને નૂતન ગુજરાતી મિશ્ર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતોના રંગારંગ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. આચાર્ય નૂતન ગુજરાતી મિશ્ર શાળા નવીનચંદ્ર આર પ્રજાપતિએ શાળાની વિવિધ પ્રવૃત્તિઓથી માહિતગાર કર્યા. શાળાના એસએમસી સભ્યો અને ઉપસ્થિત વાલીઓએ તેમજ શિક્ષકોએ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. સિવિલ લાઇન્સ કન્યા શાળાના શિક્ષિકા શ્રીમતી દામિનીબેન પટેલને પ્રતિભાશાળી શિક્ષક તરીકે પ્રમાણપત્ર આપીને સીઆર કોઓર્ડિનેટર કૌમુદીબેન પટેલના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આજનો ધ્વજવંદનનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને દેશભક્તિના માહોલમાં પૂર્ણ કરવામાં આવ્યો. દલવાડી વાડી કુમાર શાળાના આચાર્ય પ્રવીણભાઈ અમીન સાહેબે સમગ્ર કાર્યક્રમનું ખૂબ જ સુંદર રીતે સંચાલન કર્યું હતું.
ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે નૂતન ગુજરાતી મિશ્ર શાળા, દલોનીવાડી કુમાર શાળા અને સિવિલ લાઇન્સ કન્યા શાળા ગોધરામાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે વાલી સંમેલન પણ રાખવામાં આવ્યું હતું અને શાળાની વિવિધ પ્રવૃત્તિઓથી વાલીશ્રીઓને જાગૃત કરવામાં આવ્યા, જણાવવામાં આવ્યું અને બાળકો ઉત્સાહપૂર્વક હજુ પણ શિક્ષણમાં પણ ધ્યાન આપે અને દેશભક્તિની ખીલવણી થાય એવા તમામ પ્રયત્નો કરવામાં આવેલ છે. આચાર્ય, નૂતન ગુજરાતી મિશ્ર શાળા, નવીનચંદ્ર આર પ્રજાપતિ. અસ્તુ. જય ભારત, જય હિન્દ.
આજરોજ દલુનીવાડી ગુજરાતી કુમાર શાળા, નૂતન ગુજરાતી મિશ્ર શાળા અને સિવિલ લાઇન્સ ગુજરાતી કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે પંદરમી ઓગસ્ટ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દિવ્યાંગ શિક્ષક ઉમેદભાઈ અને દિવ્યાંગ વિદ્યાર્થી રોહન દ્વારા ધ્વજારોહણ, ધ્વજવંદન ને સલામી આપવામાં આવી. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા વિવિધ રંગારંગ કાર્યક્રમ કરી દેશભક્તિનો ઉલ્લાસપૂર્ણ માહોલ ઉત્પન્ન કરી અને ઉલ્લાસપૂર્ણ માહોલમાં રંગારંગ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ તબક્કે ઘણા બધા વાલીઓ અને એસએમસીના સભ્યશ્રીઓ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. દરેક વિદ્યાર્થીને આજના અધ્યક્ષ એવા ઉમેદભાઈ દ્વારા બોલપેન અને રોકડ ઇનામો આપવામાં આવ્યા અને આજ આ રીતે આજનો કાર્યક્રમ દેશભક્તિના માહોલમાં રંગારંગ રીતે ખૂબ ઉલ્લાસપૂર્ણ વાતાવરણમાં સંપૂર્ણ કરવામાં આવ્યો. જય હિન્દ, ભારત માતા કી જય. હર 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 તિરંગા, હર ઘર તિરંગા. પ્રવીણચંદ્ર જી અમીન, આચાર્ય, દલુનીવાડી ગુજરાતી કુમાર શાળા, ગોધરા.